આપણે ફિલ્મોમાં ગેંગ વોર વિશે ઘણું જોતા અને સાંભળતા હોઈએ છીએ, પણ હવે તમારે આ બધું જોવા માટે ફિલ્મની ટિકિટના પૈસા ખર્ચવાની જરૂર નથી. રાજકોટ પોલીસની અસમર્થતા આપણને સાવ મફતમાં આ બધું આપણી નજર સામે આપણા જ ઘરની આસપાસ દેખાડી રહી છે. રાજકોટમાં મારામારીનો બદલો firing થી લેવાય છે અને એ firing નો બદલો વળી સામે firing કરીને લેવામાં આવે છે. અને રાજકોટની પોલીસ લાયસન્સ અને પીયુસી વગર નીકળેલા વાહન ચાલકોને રોકવામાં, સામાન્ય માણસોને ગાળો આપી તેમની ઉપર રોફ જમાવવામાં વ્યસ્ત છે. એટલે એમની પાસે આ ગેંગસ્ટર બની રહેલા યુવાનોને વારવાનો સમય જ નથી. માટે હવે સ્થાનિકોએ આ બાબતને લઈને રાજકોટ પોલીસ પ્રશાસન પર ઉઠાવ્યા છે ગંભીર પ્રશ્નો. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. 15મી ઓગસ્ટના દિવસે જ્યારે આપણે સ્વતંત્રતા પર્વ અને સાતમનો પર્વ મનાવી રહ્યા હતા, ત્યારે રાજકોટના એક ખૂણે કંઈક અલગ જ કામકાજ ચાલી રહ્યું હતું. રાજકોટના યુવાનો જેમની અત્યારે કામ કરી, મહેનત કરી આગળ વધવાની ઉંમર છે, એ યુવાનો ગેંગ કલ્ચર તરફ વળી રહ્યા છે. અને એના ભાગરૂપે જ્યારે તમે અને હું તહેવારની ઉજવણી કરી રહ્યા હતા, ત્યારે આ આવારા તત્વો જૂની અદાવત રાખીને firing કરી રહ્યા હતા. આજે ઘટના છે, ઘટના વિશે વિગતે વાત કરું તો થોડા દિવસ અગાઉ રાજકોટના જંગલેશ્વર વિસ્તારની નજીક firing ની એક ઘટના સામે આવી. 15મી ઓગસ્ટની મોડી રાત્રે પેંડા ગેંગના સાગરીતોએ કુખ્યાત સમીર ઉર્ફે મુર્ગાના સાગરીત પર firing કર્યું. મોટરસાયકલ પર આવ્યા, શાહનવાઝ નામના વ્યક્તિ પર પિસ્તોલથી 2 રાઉન્ડ firing કર્યું અને પછી ભાગી ગયા. હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા શાહનવાઝને સારવાર માટે ખસેડાયો અને પછી ભક્તિનગર પોલીસે બંને હુમલાખોરોને દબોચી પણ લીધા. આ બધી ઉપર ઉપરની જે વાત છે મીડિયામાં પણ પ્રસરી અને બધાની સામે પણ આવી, પણ ગ્રાઉન્ડ પર જે ખરી હકીકત છે એ ત્યાંના સ્થાનિકોએ ઉજાગર કરી. સ્થાનિક આગેવાને એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને રાજકોટ પોલીસ પર અમુક ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. સૌથી પહેલા તો તેમને જ સીધા સાંભળીએ, પછી આગળ ચર્ચા કરીએ.
મારું નામ અફજલ કાસમભાઈ રાઉમા અને અહીં આ ખ્વાજા એપાર્ટમેન્ટ નીલકંઠ પાર્કની સામે દેવપરા મેન રોડ ઉપર ખ્વાજા એપાર્ટમેન્ટમાં પહેલા માળે હું રહું છું. છેલ્લા 5 વર્ષથી આ જગ્યાએ મારું સ્થાનિક રેસિડેન્ટ છે. હાલમાં તમને જે વાત કરું ને તો એ 2 દિવસ પહેલાંના 15 તારીખના રોજ રાત્રે 11 વાગે જે ફાયરિંગનો બનાવ બન્યો એ સંદર્ભની વાત છે. જે અમે ફૂટેજ જોયા, જે ન્યૂઝ ચેનલમાં આવ્યા છે, એ સંદર્ભે અમારે એક બીજો ફૂટેજ પણ તમને પ્રેસવાળાને દેવાનો છે, જેની અંદર જે આરોપી રહ્યો એ બીજું હવામાં firing જાહેર રોડ રસ્તા ઉપર કરે છે, જે જગ્યાએ બાળકો અને બૈરાઓ જે નિરાધાર લોકો છે એ રોડ ઉપર સૂતા હોય છે અને એવી જગ્યાએથી માણસ જઈ અને હવામાં firing કરતો જાય. આવા એક ફૂટેજ તમને દેવાના છે.
આ સંદર્ભે બીજી તમને વાત કરવામાં આવી તો કોઈકને કોઈક લોકોએ પ્રેસ મીડિયા કર્મીઓને બીજી જગ્યાએ ધ્યાન દોરવી અને જંગલેશ્વર વિસ્તારનું નામ આપેલું છે ફાયરિંગમાં. હકીકતનો બનાવ એવો નથી. હકીકતનો બનાવ એવો છે કે જે જગ્યાએ બનાવ બન્યો એ સ્થળ ઉપર જ અત્યારે આપણે હાજર છીએ. આ પાછળની દુકાન રહી ત્યાં જ ફાયરિંગનો બનાવ બન્યો હતો. આ ખ્વાજા એપાર્ટમેન્ટ ખ્વાજા ચોકમાં આવેલું છે, જ્યાં નીલકંઠ પાર્ક પૂરું થાય છે. નીલકંઠ પાર્ક માત્ર 100 ફૂટની દૂરી ઉપર છે અને જંગલેશ્વરનો પ્રોપર વિસ્તાર 100 મીટર દૂર છે અહીંયાથી. પ્રેસ મીડિયા કર્મીઓ વચ્ચે અત્યારે આ કોન્ફરન્સ કરવાનું મુદ્દાનું કારણ એ છે કે આ ફ્લેટ જેમાં હું રહું છું એ ખ્વાજા એપાર્ટમેન્ટની અંદર 52 પરિવારો સ્થાનિકો છે. એના સિવાય બાજુની શેરી જે રહી, જેને નીલમ પાર્ક કહેવામાં આવે છે, જ્યાં ફરિયાદી પોતે પણ ત્યાં રહે છે, ત્યાં ઓછામાં ઓછા બીજા 50થી 60 પરિવારો રહે છે. આ તમામ પરિવારો, 100થી વધારે પરિવારોની અંદર અંદાજે 450થી 500 વ્યક્તિઓ રહે છે. એ તમામે તમામનો આવક જાવક માટેનો મેન રસ્તો બાજુનો જે રોડ છે, એપાર્ટમેન્ટ પૂરું થાય ત્યાંનો છે. પરિસ્થિતિ એવી છે કે જે દિવસથી આ બનાવ રાતનો બન્યો ત્યારથી લઈ અહીંના તમામ સ્થાનિકોને, રહેવાસીઓ અને મારો પરિવાર પોતે પણ, અમે એટલા લોકો અસમંજસમાં અને ડરના ભયના માહોલમાં જીવીએ છીએ કે જો રાત્રે 11 વાગ્યાના સમયમાં જ્યારે લોકો કામ ધંધેથી ઘરે આવતા હોય, જમવાનું બાકી હોય, એવી પરિસ્થિતિમાં કોકના ઘરના લેડીઝ, કોકના ઘરના બાળકો દૂધ દહીં લેવા અવારનવાર 10થી 12 વાગ્યાની વચ્ચે અહીંથી નીકળતા હોય છે. એવા ટ્રાફિકવાળા વિસ્તારની અંદર આજે ફાયરિંગનો બનાવ બન્યો એ ખરેખર બહુ જ ખરાબ કહેવાય. બીજી પરિસ્થિતિ એવી છે કે આગામી દિવસોમાં આવા લુખ્ખા અને આવારા તત્વો આવી જાહેર જગ્યા ઉપર સ્થાનિકોને માર મારવા બદલ અને firing કરવા માટે ગમે ત્યારે આવી પહોંચે છે, તો પ્રશાસન કરી શું રહ્યું છે? મુખ્ય મુદ્દો એ છે કે 15/8ના બનાવ જે રાત્રિનો બન્યો ત્યારબાદ મેં સ્થાનિક આગેવાન તરીકે આરોપીઓના નામ જાણ્યા અને એના માટેની ખાતાકીય તપાસ જે ચાલુ છે એ સંદર્ભે મારી નજરે આરોપીમાંથી 14 ગુનાનો ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે જે મુખ્ય આરોપી છે. તો અત્યાર સુધી પોલીસ પ્રશાસન આ વ્યક્તિ ઉપર ગુજસી ટોક જેવા કલમની ઉમેરો કરી અને કેમ અત્યાર સુધી એની ઉપર ગુનો દાખલ કરવામાં નથી આવ્યો? અમારે સ્થાનિક જે લોકો અહીંયા રહી છે એ લોકોને કાયમી માટે ડરના માહોલમાં જીવવાનું.
પ્રશાસનને આ સવાલ છે. બીજા નંબરની અંદર જ્યારે બનાવ બન્યો એ સમય 11:05થી લઈ 11:10 વાગ્યા સુધીની અંદરનો છે. એ સમય દરમિયાન બનાવ બની ગયા પછી લોકલ પોલીસ સ્ટાફના માણસો અહીં આવે છે અને અહીં 18 દુકાનદારકો જે એપાર્ટમેન્ટની નીચે છે એ લોકોને મા બેન હામાની ગાળો ભાંડી અને પોતપોતાના ધંધા બંધ કરાવે છે. તો ખરેખર આરોપી શું કોઈ દુકાનદાર છે કે એ લોકો એમને મા બેન સામાની ગાળો આપે છે? અહીંથી આગળના આજુબાજુના વિસ્તારમાં 50થી 60 મીટરના વિસ્તારની અંદર જ્યાં બનાવ બન્યો એની આજુબાજુમાં પોલીસની સાથે કેટલાક લોકો સિવિલ ડ્રેસમાં આવે છે, એ ધોકા લઈને ઉતરે છે અને જાહેર જનતાને મા બેન હામાની ગાળું આપે છે. તો જે આરોપીઓ ગુના કરીને ભાગી છૂટ્યા છે એમાં હું કોઈ અમારા સ્થાનિકનો વાંક છે કે સ્થાનિકોને મા બેન સામાની ગાળું સાંભળવાની? આ પ્રજા શું મૂક પ્રેક્ષક બની રહે એટલે આ લોકો શું દબાવે છે? ખરેખર પરિસ્થિતિ એવી હોવી જોઈએ કે સ્થાનિકોને આશ્વાસન દેવાનું હોય, એની બદલે પોલીસ પ્રશાસન મા બેન સામાની ગાળો કાઢે છે. રાત્રે 10-11 વાગ્યા પછી કોઈ પણ છોકરાઓ, કોઈ પણ યુવાન કામેથી આવતો હોય, કામે જાતો હોય, કેટલાક લોકો રાતની શિફ્ટમાં કામ કરે, એ લોકોને મા બેન સામાની ગાળો ભાંડે અવારનવાર. તો આ પ્રશાસન રહ્યું એ ખરેખર શું પબ્લિકને દબાવવાનું કામ કરે, આરોપીને છાવરવાનું કામ કરે? આ તમામ પરિસ્થિતિને હિસાબે જ અત્યારે પ્રેસ મીડિયા કર્મીઓને આ પ્રેસ કોન્ફરન્સ કરવાની છે.
તમારું કહેવાનું એમ છે કે અત્યારે પોલીસ છે જેનો ક્યાંક ક્યાંક ખોફ ઉછળી ગયો છે ને તે લોકો સ્થાનિક લોકોને દબાવે છે.
હા, એ તો સ્વાભાવિક વાત છે કે જો પોલીસનો ખોફ ખરેખર હોઈએ તો હાલની પરિસ્થિતિમાં આના જેવા આરોપીઓ જાહેરમાં આવી અને firing કરી જાય અને આવા દુઃખદ બનાવ બની જાય. આ તો ઠીક છે કે જે વ્યક્તિ સાથે એને વાંધો હતો એને સાઈ લાગી ગોળી. માની લ્યો કે કોઈ રાહદારીઓને કે કોઈ નાના બાળકને લાગી ગઈ હોત તો એનું જવાબદાર કોણ રહે?
અને એનું ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવે સીપી કે.
રજૂઆત ઉચ્ચ કક્ષાએ જ્યારે કરવા જાય છે ત્યારે આપણા સીપી સાહેબ કોઈ દિવસ લઘુમતી સમાજના આગેવાનોને રૂબરૂ મળતા નથી. દર વખતે નીચલા કોઈ પણ અધિકારીઓને કેસ સોંપી દેવામાં આવે એમ કે તમે સાંભળી લ્યો, તો હું દર વખતે સીપી સાહેબ પાસે સમય જ નથી હોતો. સ્થાનિકોની રજૂઆત સાંભળવા માટે મારો એવો આગ્રહ છે કે રાજકોટ પોલીસ કમિશનર સાહેબ રહ્યા ને એ દર મહિને મહેરબાની કરીને લોક દરબાર કરે તો સ્થાનિક લોકોને જે પોલીસ દબાવે છે ને એનું નિરાકરણ એ સીપીને કરવા માટે રજૂઆત કરી શકે. અહીં આવીને firing કર્યાના સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે જે વ્યક્તિ મોટરસાયકલ ચાલક હતો એને ટોપી પહેરેલી હતી, ઇસ્લામિક ટોપી હતી. આ ઇસ્લામિક ટોપી વાળો વ્યક્તિ firing કરનાર સાથે હતો. એ વ્યક્તિઓ 15 તારીખથી લઈ અને 18 તારીખ સુધી એની પાસે ગન હતી, સાબિતી પુરાવા દેખાય છે વિઝ્યુઅલમાં. તો એ માણસ 3 દિવસ સુધી બંદૂક સાથે રાખી અને આખા શહેરમાં ક્યાંક ને ક્યાંક ફરતો હોય છે. આ દરમિયાન એને ટોપી પહેરી અને રાજકોટના લોકમેળા કે પ્રાઇવેટ મેળામાં જઈ અને નશો કરીને ક્યાંક firing કર્યું હોત તો રાજકોટ શહેરની પરિસ્થિતિ શું હોત? પ્રશાસનને આ મોટો સવાલ છે.
આવી પરિસ્થિતિની અંદર જે આરોપીઓ રહ્યા એની ઉપર કાયદેસરની વ્યવસ્થિત કાર્યવાહી કરી. હું તમને તમામ મીડિયા કર્મીઓને જે firing કરનાર વ્યક્તિ છે એના 14 ગુનાની ડિટેલ આપવા માટે તૈયાર છું. આ લોકો રહ્યા એની ઉપર ગુજસી ટોકની કલમનો ઉમેરો કરીને એની ધરપકડ કરશે. અવારનવાર નાના કેસમાંથી છૂટી જઈએ એ લોકો ઉપર એના ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ફરશે કે નહીં ફરે, આ તમામ પ્રશ્નો રહ્યા ને એનું મહેરબાની કરીને પ્રશાસન જવાબ આપે એના માટેની આ વિડીયો કોન્ફરન્સ કરેલ છે.
તેમણે જે સીસીટીવી ની વાત કરી, સીસીટીવી તેમણે અમને આપ્યા છે એ પણ તમને દેખાડું. હવે ફરી આપણો જે મુખ્ય મુદ્દો હતો એના પર આવીએ, જે છે રાજકોટમાં ચાલી રહેલ ગેંગ વોરની. આ બધું જોતા પ્રશ્ન થાય કે શું આ આપણું રાજકોટ છે? આ જે ઘટના બની તેનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ તો આના મૂળ થોડા સમય અગાઉના છે. આખો જે ઘટનાક્રમ છે એ પણ તમને સમજાવું. આજથી લગભગ 7-8 મહિના પહેલા મકર સંક્રાંતિના દિવસે જંગલેશ્વરનો સોહેલ નામનો વ્યક્તિ ગોકુલધામ વિસ્તારમાં પોતાની ગર્લફ્રેન્ડ સાથે નીકળ્યો, ત્યારે આ પેંડા ગેંગના સાગરીતો પરેશ ઉર્ફે પરિયો ગઢવી, યાસીન ઉર્ફે બુરો, મેટ્યો ઝાલા, આ બધા જે હતા એમણે સોહેલની જે ગર્લફ્રેન્ડ હતી એની છેડતી કરી. એ બાદ ઝઘડો થયો અને એ લોકોએ સોહેલને માર માર્યો. એટલે અહીંયાથી ચાલુ થયું આ બદલાનું ચક્ર. આ મારામારી બાદ પરિયો ગઢવી જેલમાં ગયો અને જેવો જેલમાંથી બહાર આવ્યો કે થોડા જ દિવસમાં સોહેલના મિત્ર સમીર ઉર્ફે મુર્ગો ઉર્ફે ટકો પઠાણ તેણે પોતાના અન્ય મિત્રો સાથે મળીને રેકી કરી અને ગેરકાયદેસર હથિયાર વડે આ પરિયા ગઢવી પર firing કર્યું અને તેના પગના ભાગે ગોળી વાગી. અને હવે ફરી પેંડા ગેંગના આ સાગરીત પરિયો ગઢવી અને ભૈલુ ગઢવી, આ બંને સોહેલના જે સગા છે શાહનવાઝ, તેના પર firing કર્યું. આ આખો ઘટનાક્રમ છે, આ ચાલી રહ્યું છે આપણા રાજકોટમાં. આંખ આડા કાન કરીને આપણે ક્યાં સુધી બેસી રહેશું? અને મને એ નથી સમજાતું કે આવા આવારા તત્વોને પોલીસનો કે કાયદાનો કોઈ જ ડર નથી, એ સ્પષ્ટ દેખાય છે. તો આપણી પોલીસ, ગૃહ વિભાગ, ગૃહમંત્રી અને જવાબદાર દરેક અધિકારી, દરેક પદાધિકારી કે આ માટે જવાબદાર દરેક લોકો, આ બધા શું કરે છે? આપણું રાજકોટ રંગીલું રાજકોટ જ રહે અને એ રંગમાં ક્યારેય લોહીના રંગો ન ઉમેરાય એવી આશા રાખીએ અને જવાબદાર તંત્ર પાસે એવી અપેક્ષા રાખીએ કે અમારી આ આશા પર તમે પાણી નહીં ફેરવો. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.